હરિકૃષ્ણ મહારાજની જય. લોયાના ત્રીજા વચનામૃતમાં મહારાજે વાત કરી છે, ગુદાડી ગામમાં આવેલા સ્વામિનારાયણના બે સંતોને ગામધણીએ માર મારી ગામ બહાર કાઢી મૂક્યા. રડતી માતા રાણદેબાઈ થકી જ્યારે સાધુનું આવું અપમાન સાંભળ્યું ત્યારે તેમના બંને કાઠી પુત્રોએ ગામધણી સાથે ધીંગાણું ખેલ્યું. ગામધણીને મારી લશ્કર સાથે લડાઈ કરતાં કરતાં ઘણાને ઘાયલ કરી બંને વીરપુત્રો સદાને માટે પોઢી ગયા. તે સમયે શ્રીજી મહારાજ ગઢડામાં બિરાજમાન હતા. એમની આંખમાં આંસુ આવી ગયા. ત્યારે કોઈ સંતે પૂછ્યું કે મહારાજ, કેમ ઉદાસ થઈ ગયા છો? ત્યારે મહારાજ કહે, મામાના સાધુના અપમાનનું વેર વાળવા બે કાઠી ભાઈઓ આજે શહીદ થયા છે. એનું અમે મુક્તાનંદ સ્વામી જેવું કલ્યાણ કરીશું. ગામનું નામ છે ગુદાડી. ત્યાં કાઠી જ્ઞાતિના એક વૃદ્ધ ડોશીમા રહે. તેમને બે દીકરા, તે ખેતીકામ કરે. ડોશીમાને પિયરનો સત્સંગ હતો. દીકરાઓને સત્સંગ જેવું ખાસ હતું નહીં. એક વખત સાંજના સમયે બે સાધુઓ આવ્યા. ડોશીએ ડેલીમાં ઉતારો આપ્યો અને જમવા માટે ખીચડી આપી. સાધુએ ત્રણ ઈંટોનો ચૂલો બનાવી ઉપર ખીચડીની તપેલી ગોઠવી. ખીચડી ઓરી ને બેઠા. ગામમાં વાત થઈ કે સ્વામિનારાયણના સાધુ આવ્યા છે, તે ગામ બગાડશે, માટે કાઢો એમને ગામમાંથી બહાર. ગામનો એક મુખી કે જે કાઠી હતો, દમામભેર ડોશીને ત્યાં આવ્યો અને આ સાધુઓને કેમ ઘરમાં લાવી છો? અરે પણ આ તો અમારા સાધુ છે. નહીં, કાઢી મૂકો, કાલે જવાના જ છે. અત્યારે જ કાઢી મૂકો, એમ કહી ધક્કા દેવા માંડ્યા. ડોશી કહે, આખા દિવસના ભૂખ્યા છે સંતો, આ ખીચડી થઈ ગઈ છે તે જમીને ચાલ્યા જશે ભાઈ. ના ના, અત્યારે જ જાઓ, એમ કહી ખીચડીની તપેલીને લાત મારી તે ખીચડી ઢોળાઈ ગઈ. સાધુઓ તો ડોશીમાને આશીષ આપીને ચાલતા થઈ ગયા. પેલો પાપી મુખી પણ ગયો અને ડોશી રડવા બેઠા. દીકરા ખેતરેથી આવ્યા. માને રડવાનું કારણ પૂછ્યું. માએ બધી વાત કરી કે મામાના સાધુ આવ્યા હતા અને તમારા જેવા જુવાન દીકરા હોવા છતાં મારા સાધુને ભૂખ્યા જવું પડે. અને છોકરાને થયું કે મારી માના સાધુ ને કાઢી મૂકનારને હમણાં જ જોઈ લેવો. એક ગાડામાં ઘરનો સામાન ભરી માને બેસાડી બીજે ગામ મોકલી દીધા. હાથમાં તલવાર લઈને ગામને ચોરે પહોંચ્યા કે જ્યાં મુખી બેઠો બેઠો હુક્કો પીતો હતો અને બડાઈઓ હાંકતો હતો. ત્યાં જઈને હાક મારી કે મારી માના સાધુ, મારા મામાના સાધુ ને કોને કાઢી મૂક્યા? મુખી કહે, મેં, મેં કાઢ્યા છે. એકદમ એક જ ઝટાકે માથું પાડી દીધું. તરત જ ધીંગાણું થયું. એમાં પંદરેક જણને મારીને નાઠા ગામની બહાર. વહાર ચડી ફરીથી ઝડપાયા.
ઝપાઝપી થઈ તેમાં બંને ખપી ગયા, પણ માના સાધુ ને અર્થે મરવાથી મોક્ષ થયો. આજે એ બે ભાઈના નામની પણ ખબર નથી, છતાં શાસ્ત્રમાં મહાન ભક્તની પંક્તિમાં ગુદાડી ગામના બે કાઠી હરિભગત એ નામથી યાદ કરાયા. ભગવાનના ભક્તનો પક્ષ રાખ્યાનો આટલો મહિમા છે. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં પણ એમની વાત કરી છે અને મહારાજે કીધું, આ બંને કાઠીઓનું મુક્તાનંદ સ્વામી જેવું કલ્યાણ કરીશું. હરિકૃષ્ણ મહારાજની જય.